પ્રાથમિક શિક્ષણથી લઈને એન્જીનીયરીંગ અને મેડિકલ જેવા ઉચ્ચ શિક્ષણમાં સરકારની ઉદાસીનતા અને પ્રાઇવેટ શિક્ષણ ક્ષેત્રે સરકારના પ્રોત્સાહન જેવા મુદ્દે વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા વિવિધ મેડિકલ અને એન્જીનીયરીંગ કોલેજોમાં સ્ટાફની સરકાર પર આકરા પ્રહાર કર્યા.
એક તરફ વિકાસના બણગા ફૂંકતી આ ડબલ એન્જિનની સરકારના શાસનમાં ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં એ પીએચસી હોય, સીએચસી હોય કે સરકારી હોસ્પિટલો હોય, દરેક જગ્યાએ મોટા પ્રમાણમાં ડૉક્ટરોની ઘટ છે. સરકાર એક બાજુ બજેટમાં મોટી રકમ ફાળવી અને જાહેરાતો કરે કે અમે નવી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, હવે આ ડૉક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે. પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે ગુજરાતમાં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે, તો જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજો છે અને આ છ સરકારી મેડિકલ કોલેજો ઓગણીસો ને પંચાણું પહેલાં શરૂ થયેલી છે. એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દસ વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ આ ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલી નથી. સરકાર એમ કે કે અમે જી મર્જ સોસાયટીના નામથી નવી મેડિકલ કોલેજો ખોલી, એમાં સરકારનું મોટું અનુદાન છે, આટલી ખાનગી મેડિકલ કોલેજો ખુલી, સીટો વધારી. પણ જે આંકડા જોઈએ તો ગુજરાતમાં આજે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજ છે અને બાકીની તમામ સોસાયટીને ખાનગી સંસ્થાઓ સંચાલિત કોલેજો છે. કુલ બેઠકો જે સ્નાતક કક્ષાની છે સાત હજાર પચાસ છે, એમાંથી સરકારી મેડિકલ કોલેજોમાં સ્નાતકની બેઠકો ફક્ત ચૌદસો છે. કહેવાનો મતલબ કે ફક્ત ઓગણીસ ટકા બેઠકો સરકારી મેડિકલ કોલેજોમાં છે અને એંસી ટકા બેઠકો સોસાયટી અને ખાનગી સંચાલિત મેડિકલ કોલેજોમાં છે. આ સરકારી ને સોસાયટી કે ખાનગીનો ફરક શું છે, ભેદ શું છે, કેવી રીતે ગુજરાતના લોકો લૂંટાઈ રહ્યા છે? સરકારી મેડિકલ જે કોલેજ છે એમાં ફીનું ધોરણ જોઈએ તો સ્નાતકમાં અભ્યાસ કરવો હોય તો પ્રતિ વર્ષ ફીનું ધોરણ ફક્ત પચીસ હજાર રૂપિયા છે. એટલે કે કોંગ્રેસના શાસનમાં જે મેડિકલ કોલેજો ખુલી એમાં ડૉક્ટર બનવું હોય, એમબીબીએસ કરવું હોય તો તમારે પચીસ હજાર રૂપિયામાં એક વર્ષની ફી થાય. અનુસ્નાતક થવું હોય તો સરકારી મેડિકલ કોલેજો જે કોંગ્રેસના શાસનમાં ખુલી એમાં ફક્ત ત્રીસ હજાર રૂપિયા ફી ભરવી પડે અનુસ્નાતક માટે. અને ભાજપના શાસનમાં જે મેડિકલ કોલેજો ખોલી એમાં સરકાર એમ કહે છે કે અમારા સહાય અનુદાનથી અમે જીમર્સ સોસાયટીના નામથી મેડિકલ કોલેજો ખોલી, એમાં કેટલી ફીનું ધોરણ? તો કે ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા સ્નાતક, અને એમાં પણ સરકારી કોટાની જે સીટો છે એના માટે, જે મેનેજમેન્ટ કોટાની સીટો છે એમાં તો દસ લાખ રૂપિયા. એટલે કોંગ્રેસના વખતમાં ખોલેલી મેડિકલ કોલેજમાં સ્નાતક થવું હોય તો તમારા બાળકને ફક્ત પચીસ હજાર રૂપિયા વર્ષે ભરવા પડે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે મેડિકલ કોલેજો જે સરકાર સંચાલિત છે એમાં ભણવું હોય તો સ્નાતક થવા માટે સરકારી કોટામાં ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા પ્રતિવર્ષ અને મેનેજમેન્ટ કોટામાં લેવા જાઓ તો દસ લાખ રૂપિયા પ્રતિવર્ષ છે. અને ખાનગી મેડિકલ કોલેજો જે અલગ અલગ સંસ્થાઓ દ્વારા ખોલવામાં આવી એમાં તમારા બાળકને પ્રવેશ લેવો હોય અને ભણવું હોય તો દર વર્ષે પંદર લાખ રૂપિયાની ફી ભરો ત્યારે તમારું બાળક મેડિકલ કોલેજમાં ભણી શકે અને ડૉક્ટર બની શકે. એટલે કે કોંગ્રેસે ગરીબ સામાન્ય લોકો ગુજરાતીઓની ચિંતા કરી અને સરકારી મેડિકલ કોલેજ ખોલી જેમાં પચીસ હજાર રૂપિયામાં વર્ષે તમારું બાળક ડૉક્ટર થઈ શકે. અને આ સરકાર વિકાસના બણગા ફૂંકે છે, તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાઓથી ઉત્સવ તાઇફા કરે છે, પણ સરકારી કોલેજ નથી ખોલતા. અને એના કારણે બાળકને આજે ત્રણ લાખથી લઈને પંદર લાખ રૂપિયા વર્ષે ચૂકવવા પડે છે. આટલી ઊંચી ફીને કઈથી કોઈ ગરીબ માણસ એના બાળકને ભણાવી શકે? બીજી બાજુ સરકારે અનેક જગ્યાએ, એ કચ્છમાં ભુજ હોય, બનાસકાંઠામાં પાલનપુર હોય કે દાહોદની સરકારી હોસ્પિટલો જે હતી જે વર્ષોથી જ કાર્યરત હતી, એની ખૂબ મોટી જમીન, મિલકતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું. આ જમીન, મિલકતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે આને કોઈ ખાનગી કંપનીઓને આપી. ખાનગી કંપનીઓ એમ કીધું કે અમને આપો, અમે અહીંયા આગળ મેડિકલ કોલેજ ખોલીશું, સારી હોસ્પિટલ ખોલીશું, સસ્તા દરે અમે ભણાવીશું ને સારવાર આપીશું. પણ આજે જવાબમાં જે હકીકતો જોવા મળી કે આપણી સરકારી બિલ્ડિંગો, આપણી જમીન, આપણે સગવડો આપી કે ઓછા ફી લઈને સારી સારવાર મળશે, શિક્ષણ મળશે, પણ એના જવાબ પણ મળ્યા છે કે ભુજ હોય, બનાસકાંઠા હોય કે દાહોદ હોય કે બીજી સંસ્થાઓ જે ખાનગી સંસ્થાઓ મેડિકલ કોલેજ ચલાવે છે, આપણે આપેલી જમીન, બિલ્ડિંગો, તેમ છતાં એની ફી કેટલી? તો સાત લાખ, આઠ લાખ, બાર લાખ રૂપિયા.
એટલે આજે સરકારની પોલ એટલા માટે ખુલી કે ત્રીસ વર્ષમાં એક પણ સરકારી મેડિકલ નથી કોલેજ ખોલી, જેથી કરીને આ ગુજરાતના બાળકો સસ્તી ફીમાં ડૉક્ટર થઈ શકે. અને એના જ કારણે આજે ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં ડૉક્ટરોની ઘટ છે, લોકો સારવારથી વંચિત છે. અને આ મેડિકલ કોલેજ હાયર એજ્યુકેશનના નામે સરકારે જે ખાનગી સંસ્થાઓને લૂંટવાનો પરવાનો આપ્યો હોય એવો આજે આ જવાબમાંથી સ્પષ્ટ ફળીભૂત થાય છે. ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણનું સ્તર તો દિવસે દિવસે કથળતું જાય છે. કરોડો રૂપિયા શિક્ષણ પાછળ બજેટ ફાળવ્યા પછી પણ આજે ખાનગી શાળામાં શિક્ષકો નથી, ઓરડાઓની ઘટ છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ નથી મળતું. માધ્યમિક શાળાઓ એમાં પણ મોટા પ્રમાણમાં મહેકમની શિક્ષકોની ઘટ છે. જે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સરકારની જવાબદારી છે કે બજેટ ફળવાય તો એનો મોટો હિસ્સો સરકારે આ શૈક્ષણિક સંસ્થાઓના સાર સંભાળને એમાં એનું મહેકમ ભરાય એના માટે ખર્ચ કરવાનો હોય છે. પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યો છે એનાથી ફરી આ સરકારની જે વાહવાહીને જાહેરાતો વાળું બજેટ છે, નીતિ છે, એની પોલ ખુલી છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો અમારા સભ્ય અરવિંદભાઈ લાડાણી દ્વારા કે ગુજરાતમાં કેટલી સરકારી એન્જિનિયરિંગ કોલેજો કાર્યરત છે? તો સામે સરકારે જવાબ આપ્યો કે સોળ. ગુજરાતના તેત્રીસ જિલ્લા છે, આઠ મહાનગરો છે, પણ ફક્ત સોળ જિલ્લાઓમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ છે. આજે ત્રીસ વર્ષથી શાસન કરતા ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં આજે ગુજરાતમાં અમરેલી હોય, બોટાદ હોય, દેવભૂમિ દ્વારકા હોય, ગીર સોમનાથ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, મહેસાણા, નર્મદા, ડાંગ, નવસારી, તાપી આવા અનેક જિલ્લાઓમાં એક પણ સરકારી એન્જિનિયરિંગ કોલેજ નથી. અને એના કારણે આપણા બાળકોને એન્જિનિયર થવું હોય તો ખાનગી કોલેજોમાં જવું પડે, લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે. અને સરકારની નીતિ કેવી છે કે સરકારી એન્જિનિયરિંગ કોલેજ તો નહીં ખોલવાની, પણ જે ચાલુ છે એમાં પણ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં આપવાનું, પૂરો સ્ટાફ નહીં ભરવાનો, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજમાંથી વિદ્યાર્થીઓ પલાયન થઈને ખાનગી કોલેજોમાં જાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર ખાનગીકરણને પ્રોત્સાહન આપવાનું ચાલી રહ્યું છે. તમે જુઓ કે કોલેજો તો નથી ખોલી, પણ જે સોળ કોલેજો ચાલે છે એમાં કેટલું મંજૂર મહેકમ છે ને કેટલી જગ્યાઓ ભરેલી છે એવો જ્યારે પ્રશ્ન પૂછ્યો તો આ સોળ સરકારી કોલેજોમાં વર્ગ એકની મંજૂર મહેકમ છે એની સામે વર્ગ એકનું પાંચસો ને ચોત્રીસ મંજૂર મહેકમ છે, એની સામે ખાલી જગ્યાઓ કેટલી છે? તો ત્રણસો ને સોળ ખાલી છે. એટલે પાંચસો ચોત્રીસમાંથી ત્રણસો ને સોળ જગ્યાઓ ખાલી છે. લગભગ સાહીઠ ટકા જગ્યાઓ વર્ગ એકની આ સરકારી કોલેજોમાં ખાલી છે. વર્ગ બેની જે કુલ જગ્યાઓ છે મંજૂર ચૌદસો ને સડસઠ છે, એમાંથી એકસો ને ત્રાણું જગ્યાઓ ખાલી છે, એટલે લગભગ ચૌદ ટકા જેટલી જગ્યાઓ ખાલી છે. વર્ગ ત્રણની જે મંજૂર જગ્યાઓ છે ચારસો ને પંચોતેર, એમાંથી ત્રણસો જગ્યાઓ ખાલી છે, એટલે કે પંચાવન ટકા જગ્યાઓ વર્ગ ત્રણની ખાલી છે. અને વર્ગ ચારની જગ્યાઓ મંજૂર મહેકમ છે બસો ને સાહીઠનું, એમાં ખાલી જગ્યાઓ છે બસો ને એક, એટલે સિત્યોતેર ટકા જગ્યાઓ વર્ગ ચારની ખાલી છે. એક બાજુ કોલેજો નથી ખોલતા, એક બાજુ જૂની સરકારોએ ખોલેલી સરકારી એન્જીનીયરીંગ કોલેજો તમને આપી છે વારસામાં, એ કોલેજોમાં ભરતી નથી કરતા. બીજી બાજુ અમે ભરતી કેલેન્ડર બનાવ્યું છે, દર વર્ષે ભરતી કરીએ છીએ એવી વાતો કરો છો, પણ અમે વિધાનસભામાં રેકોર્ડ પર પ્રશ્નોત્તરીના ગયા વર્ષના જવાબ પણ બતાવ્યા કે ગયા વર્ષે એટલે કે બે હજાર બાવીસમાં જેટલી ખાલી જગ્યાઓ હતી એના કરતાં બે હજાર ત્રેવીસમાં વધી છે. જો તમે ભરતી કેલેન્ડર મુજબ ભરતી કરી હોય તો ઘટવી જોઈએ, એના બદલે વધી છે. એટલે આ સરકાર નથી સરકારી કોલેજો ખોલતી કે નથી સરકારી કોલેજમાં પૂરતો સ્ટાફ આપતી, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોમાં જાય અને એમના માનીતા મળતિયાઓની ખાનગી કોલેજો વેપાર કરે, નફો કરે અને આ સરકારી કોલેજો ધીમે ધીમે બંધ થાય એવું એક વ્યવસ્થિત આયોજનપૂર્વકનું ષડયંત્ર આ સરકાર દ્વારા ચાલી રહ્યું છે. અને એટલા જ માટે જે મોંઘું શિક્ષણ થયું છે એને આ સરકાર ડાયરેક્ટ રીતે પ્રોત્સાહન આપતી હોય એવું આ પ્રશ્નોના જવાબ પરથી સ્પષ્ટ ફલિત થાય છે. એક બાજુ ગુજરાતમાં ભણેલા ગણેલા લાખો લોકો બેરોજગાર છે, એ સરકારી ભરતીની તૈયારી માટે વર્ષોથી મહેનત કરે છે, અને બીજી બાજુ સરકાર આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી નથી કરતી. એક બાજુ બેરોજગાર ગુજરાતના યુવાનોને અન્યાય કરે છે અને મોંઘું શિક્ષણ લેવા માટે, ઊંચી ફી ભરવા માટે ગુજરાતના વિદ્યાર્થીઓને વાલીઓને મજબૂર કરે છે. એવો આ સરકારનો વહીવટ છે એવું આના પરથી સ્પષ્ટ ફલિત થાય છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.